હર્ષદભાઈ, અજીતભાઈ, વિજયભાઈ, ભાઈ પટેલભાઈ, દેવકરણભાઈ, રમેશભાઈ, જયંતિભાઈ, દીપકભાઈ, પીપી પંચાલ, આલાભાઈ, અમારે રાજપરા સાહેબ, હસરાજભાઈ, જેટલા પણ નામ લઈએ, જીવરાજભાઈ અને આ બાજુથી આયોજક ટીમ, જેસાભાઈ હોય, રામભાઈ હોય, તમામ લોકો, એમ કોઈના નામ હવે એટલે નથી લેવા, જેટલા પણ નામ લઈએ એટલા ઓછા પડે એવું છે. મેં આજ બપોરના એના ફોટા મંગાવ્યા, જાણે ઘીરે લગ્ન આવ્યા હોય એવી રીતે કોઈ બેલા હારતું હતું, કોઈ સાફ સફાઈ કરતું હતું, કોઈ બુંગણ પાથરતા હતા. એક વાત ચોક્કસથી કહીશ કે આજે ગુજરાતની અંદર મીડિયાના મિત્રો ચર્ચાઓ આપણા નામની ખૂબ કરે છે. જ્યાં પણ દરેક જિલ્લામાં જઈએ છીએ તો સ્વાભાવિક છે કે અપેક્ષા હોય કે રાજુભાઈની મિટિંગ અહીંયા કરાવીએ. આજે અહીંયા લાઈવ ચાલુ છે, ઘણા બધાના કેમેરા ચાલુ છે અને એક વાસ્તવિકતા સ્વીકારું અને ગુજરાતની જનતાને જેટલા પણ લાઈવ જોવે છે એના માધ્યમથી એક સંદેશ આપવા માંગુ છું કે જે રાજુ કરપડાને અત્યારે ગુજરાતની જનતા પ્રેમ કરે છે, એ રાજુ કરપડાને મોટો બનાવવામાં પાયામાં જેને પરસેવો રેડ્યો છે ને એ ઢોકળવા ધારે ચોટીલા વિધાનસભાના ચોટીલા વિધાનસભાના લોકો છે જે મારી પાંખું છે. આજે હું દુનિયામાં ઉડું છું, આખા ગુજરાતમાં ઉડું છું, મારી પાંખો જે છે એ અહીંયા સામે બેઠેલા લોકો છે. અને જ્યારે પણ સત્તામાં આવશું ત્યારે અંબાજી માની સાક્ષીએ કહીએ છીએ કે આ આ પ્રેમને રાજુ કરપડા જીવશે ત્યાં સુધી નહીં ભૂલે. હું તો તમારો ઋણી એ દિવસે થઈ ગયો છું. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પછી મોટી સભામાં, આમ તો અહીંયા કાર્યક્રમોમાં આવવાનું થતું હતું, ક્યાંય મરણ હોય, ક્યાંય પરણ હોય, નાના નાના પ્રસંગો હોય, સારા નરસા પ્રસંગમાં આવતા, પણ આજે જ્યારે મોટી સંખ્યામાં મળ્યા છીએ, મેં જોયું છે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીને એ દિવસને હું યાદ કરું છું તો એ દિવસે જે દિવસે ચૂંટણી હારીને હું બહાર નીકળ્યો, મેં અનેક લોકોના આંખમાં આંસુ જોયા છે, અનેક લોકોની આંખમાં. એ દિવસે જ હું કહેતો હતો, જ્યારે મીડિયાએ મને પૂછ્યું કે નિરાશ નથી થતા, એ દિવસે મેં કીધું હતું કે લોકો મારા માટે રડે છે, મતલબ હું ચૂંટણી હારી ગયો છું, લોકોના દિલ જીતી ગયો છું. અહીંયા બેઠેલા ધીરુભાઈ બુવાજી વ્યક્તિ મને હાર પહેરાવવા આવ્યા રેલી દરમિયાન, એની આંખમાં આંસુ હતા. મેં પૂછ્યું, ધીરુભાઈ નિરાશ નહીં થતા? ત્યારે માણસે કહેલું, એકલા હાથે લડો છો, સામે આવડી મોટી ફોજ છે, ડુંગરવાળી આપણી લાજ રાખશે તો રહેશે. આજે હું તમને કહેવા આવ્યો છું કે ડુંગરવાળીએ લાજ રાખી છે. એ દિવસે રાજુ કરપડા ભલે હારી ગયો, બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા આપણે જઈએ છીએ.
મહિદડની આખી ટીમ જ્યારે જ્યારે કાર્યક્રમો હોય, આજુબાજુના ગામડાઓમાંથી તમામ લોકોનું ખૂબ યોગદાન છે. પછી સણોસરા હશે તોય ભલે, બેઠુડા હશે, આણંદપુર હશે, ધારે હશે, મેવાસાથી લઈને તમામ ગામડાઓમાંથી ખૂબ લોકોએ પ્રેમ કર્યો. બે હજાર બાવીસની ચૂંટણી તો કેવી ચૂંટણી, આજીવન જીવું ત્યાં સુધી ઋણમાંથી એટલે મુક્ત ન થઈ શકું. હું ભલે ચૂંટણી હારી ગયો હોય, ઘણા બધા એવું કહે છે કે ચૂંટણી હાર્યા પછી તમે સતત પ્રવાસ શું કામ ચાલુ રાખો છો, કંઈક ધંધો બંધો કરો, નહીંતર હામી હત્યાવીની ચૂંટણીમાં શું કરશો? એ લોકોને કાયમ માટે કહીએ છીએ પોતાનાને અળગા કરીને રાજુ કરપડાને પ્રેમ કર્યો છે ને, એ આ ચોટીલા વિધાનસભાના મતદારો છે.
હા ભાઈ હા.
જીવીશ ત્યાં સુધી, જીવીશ ત્યાં સુધી આ ઋણમાંથી હું મુક્ત થઈ શકું એવું નથી. સમય આવશે, અમારા બધાનો પ્રેમ અને અમારા બધાની પ્રમાણિકતાની જીત થશે. એવું પણ બની શકે કે આવનાર સમયમાં ભ્રષ્ટ ભાજપ છે એ તાનાશાહોની હદ વટાવી ચૂક્યું છે. અપેક્ષાઓ ખૂબ રાખે છે, ફિલ્ડિંગો ખૂબ ભરે છે કે રાજુ કરપડાને ભાજપમાં લઈ આવી, ભાજપમાં લઈ આવી, ખૂબ ફિલ્ડિંગો ભરે છે. અમે એને કહ્યું છે કે આખો ખાતા હશું તો અડધો ખાઈશું, વધી વધીને તમે જેલમાં નાખી શકશો, એનાથી વિશેષ કંઈ કરી શકવાના નથી. પણ જે ખેડૂતોએ મારા માટે માનતાઓ રાખી છે, ઉઘાડા પગે ફરવાની, એ ખેડૂતોના પ્રેમને ક્યારેય હું દગો ના આપી શકું. માતાજીની સાક્ષી એ પણ વાત કરીએ કે કોઈ એવું માનતું હોય અમારે ભાજપનું આવડું મોટું સંગઠન છે, ભાજપ પાસે સત્તા છે, ભાજપ પાસે પૈસા છે, બધું છે. વિસાવદરમાં ભાજપ પાસે બધું હતું અને અમારા જેવા છોકરાઓએ ભાજપને ધૂળ ચાટતું કરી દીધું છે. અહીંયા પણ આવનાર સમયમાં તૈયારી કરીને રાખે, ભ્રષ્ટ ભાજપના નેતાઓ તૈયારી કરીને રાખે, અહીંયા પણ વિસાવદર વાળી થવાની છે. બે હજાર સત્યાવીસ ની ચૂંટણી આવે, સુરેન્દ્રનગર જિલ્લાની પાંચ માંથી ત્રણ સીટો આવતીકાલ ચૂંટણી આવતી હોય તો આમ આદમી પાર્ટી જીતે છે. જ્યારે જ્યારે પણ ખેડૂતોની વાત આવે, જ્યારે જ્યારે પણ કઈ ચૂંટણી આવતી હોય તો ક્યાંક ધર્મની વાત લઈ આવે, ક્યાંક જ્ઞાતિની વાત લઈ આવે, ક્યાંક ને ક્યાંક બસો મૂકીને ભીડ ભેગી કરે અને પછી કે અમારી ભીડમાં, અમારે તો નરેન્દ્રભાઈની સભામાં, મુખ્યમંત્રીની સભામાં, ધારાસભ્યની સભામાં આટલા લોકો આવ્યા હતા. આજે ઢોકળવા ગામથી ચેલેન્જ કરું છું કે એક રૂપિયાનો ખર્ચો કર્યા વગર ખાલી આટલી માવડિયું બહેનોને લઈ આવો ને તોય ભાજપના વખાણ કરું. આ પ્રેમ છે. અને જ્યારે તમને લોકો પ્રેમ કરવા લાગે છે ત્યારે ચૂંટણીમાં તમારી હાર કે જીત એ બાય પ્રોડક્ટ છે.